ચાતુર્માસની યાદગીરી તાજી કરાવે તેવો છ રી પલી સંઘ પૂજ્ય શ્રી હેમપ્રભ મહારાજ નિશ્રામાં જામનગરથી શરૂ થઈ પગપાળા વિહાર કરી અને જૂનાગઢ ગિરનાર ક્ષેત્રમાં દર્શન કરી અને પાલીતાણા સુધી જવાનો છે. ત્યારે રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાના જૈન સંઘના કેયુરભાઈ શાહે આ મામલે જણાવ્યું હતું કે તાલુકાના આંગણે સૌ પ્રથમ વખત આ સંઘ રાત્રિ રોકાણ કરનાર છે. ત્યારે આ સંઘમાં છ આચાર્ય ભાગવંત સહિત સો સાધુ સાધ્વીઓ છે, જેમની માટે પાંચસોથી વધારે શ્રાવકો તેમની વ્યવસ્થા માટે જોડાયેલા છે. સંઘના દર્શન માત્ર મહાદર્શન છે. મહાવીર સ્વામીના સમયમાં પહોંચી ગયા હોય તેવી ધર્મને અનુરૂપ છાવણી કે જેમાં જુદા જુદા તંબુ અને વિશેષ રીતે હાથી, પચીસ ઊંટ ગાડી અને અન્ય તમામ વ્યવસ્થા અને ભાવભક્તિના સાથેનું ડેકોરેશન હોય છે. રોજ સાંજે જૈન ધર્મને અનુરૂપ ભાવના અથવા તો ભક્તિ હોય છે. ત્યારે આ સંઘ આજ રોજ રાત્રે નિવાસ જુનાગઢ રોડ પર ખોડિયાર પ્લાસ્ટિક ધોરાજી તાલુકા મુકામે કરવાનો છે. સંઘની વ્યવસ્થા માટે સંઘ પહોંચે તે પહેલા છાવણી ઊભી કરવામાં આવતી હોય છે અને આ આખી વ્યવસ્થા કરવાની હોય છે. ત્યારે આખો સંઘ જામનગરથી જુનાગઢ થઈ અને પાલીતાણા પહોંચવાનો છે. આ સંઘમાં ભાવનાના સ્થાનિક લોકોને આમંત્રણ સાથે જોડાવા આહવાન કરાયું છે અને તેમાં આજરોજ અંકુર નામના કલાકાર ભાવયાત્રા કરાવનાર છે. આ ભાવયાત્રાનું વિશેષ મહત્વ છે અને તેમાં સામૂહિક રીતે તાલુકામાં બેઠા બેઠા તીર્થસ્થળની ભાવયાત્રા કરાવવામાં આવશે. ત્યારે આખી જાત્રાનો ખર્ચ શ્રી હરણીય પરિવારના લાભાર્થીએ લીધો છે અને તેમના લાભાર્થે આખી જાત્રાનું આયોજન કરાયું છે. સકળ સંઘે તાલુકા ભાવેશભાઈ સેવંતી શાહના ઘરે આનંદનગર પગલાં કરી અને આગળ જાત્રા ચાલુ રાખશે. અલ્પેશ ત્રિવેદી સાથે C N twenty four news, Dhoraji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.